સુરત શહેરમાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર જગ્યા પર રસ્તાનું ધોવાણ થયું છે. રસ્તા પર ખાડા પડવાના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સુરતમાં યુદ્ધના ધોરણે ખરાબ થયેલા રસ્તાને રિપેરિંગ કરવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે રોડ રસ્તાની કામગીરીને લઈ સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી હતી. મનપા કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રોડ પર પડેલા ઊંડા ખાડાને પૂરવા સુરત શહેરમાં પ્રથમ વખત પેવર બ્લોક નાખીને કામગીરી કરવામાં આવશે. મહાનગરપાલિકા કમિશનરે પણ કબૂલ કર્યું હતું કે સુરતના તમામ ઝોનમાં રસ્તા ખરાબ થઈ ચૂક્યા છે અને તમામ ઝોન વિસ્તારમાં પડેલા ખાડા પૂરવાની કામગીરી હાલ યુદ્ધના ધોરણે ચાલી રહી છે.
જી મેડમ, કઈ રીતની મુલાકાત, કઈ રીતની કામ?
સુરત શહેરમાં ઝુંબેશ સ્વરૂપમાં રોડ રિપેરની કામગીરી કરવામાં આવી છે. વરસાદ બંધ થયા પછી હોટમિક્સ પ્લાન્ટ પણ ચાલુ કરવામાં આવ્યા છે અને average 500 to 600 metric ton material દિવસ રાત ઝોન્સને સપ્લાય કરવામાં આવી રહ્યું છે. મશીનરી, મેન પાવર, લેબરર્સ, મટીરિયલ્સ તમામ પૂરતા પ્રમાણમાં તમામ ઝોન્સમાં ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ક્વોલિટી કામ થાય અને ઝડપથી કામો પૂરા થાય એમના માટે અધિકારીશ્રીઓને પણ ફિલ્ડમાં કામગીરી જોવા માટેની સૂચના આપવામાં આવેલ છે. અમે પણ રોડની જ્યાં કામગીરી થઈ રહી છે ત્યાં વિઝિટ કરવા માટે આવ્યા છે. સાથે સાથે મેટ્રોનું પણ કામ સુરત શહેરમાં ચાલી રહ્યું છે, એટલે મેટ્રોના ત્યાં પણ જો રોડ રિપેર છે એમની કામગીરી મેટ્રો વિભાગ દ્વારા ઝુંબેશ સ્વરૂપમાં કરવામાં આવી રહી છે.